શ્રી ગુસાઈજી પરમ દયાલવે નમઃ. વાલા વૈષ્ણવોને ભગવત સ્મરણ. શ્રી રઘુનાથજીએ શ્રી ગુસાઈજી પ્રભુચરણના એકસો ને આઠ નામ આપ્યા. છેલ્લા સાડા ત્રણ શ્લોકમાં શ્રી રઘુનાથજી આ સ્તોત્રનું ફળ બતાવે છે. શ્રી રઘુનાથજી શ્રી ગુસાઈજી પ્રભુચરણને વિનંતી કરે છે. તે શ્લોકના આપણે અર્થ સમજીશું. ઈમાની નામ રત્નાની શ્રી વિઠ્ઠલ પદાંબુજમ ધ્યાત્વા તદેક શરણો ય પઠેત સ હરિમ લભેત યદ્યન્મનસ્યભિધ્યાયે તત્તદાપ્નોત્ય સંશયમ. તે શ્લોકના અર્થ સમજીશું. શ્રી વિઠ્ઠલેશ પ્રભુના ચરણકમલનું ધ્યાન કરીને કેવળ આપ શ્રીના શરણમાં તત્પર થઈ જે કોઈ આ નામ રત્નનો પાઠ કરે છે તે પ્રભુ પ્રાપ્તિ કરે છે. તે ઉપરાંત તેના જે જે કોઈ મનોરથ છે તે સર્વ સફળ થાય છે, તેમાં કોઈ શંકા નથી. આ નામ રત્નનો પાઠ જે કરે છે તે પરમ ભાગ્યવાન છે. પાઠ કરનાર શ્રી હરિ એવા શ્રી કૃષ્ણ અને શ્રી વિઠ્ઠલેશ પ્રભુચરણને મેળવે છે. આ પાઠ કેવી રીતે કરવો તેના જવાબમાં કહ્યું કે શ્રી ગુસાઈજી પ્રભુચરણના ચરણ કમલનું ધ્યાન કરીને પાઠ કરવો. ધ્યાન કેવી રીતે કરવું તેના જવાબમાં કહ્યું કે શ્રી ગુસાઈજી પ્રભુચરણનું અનન્ય શરણ ગ્રહણ કરીને ધ્યાન કરવું. શ્રી ગુસાઈજી પ્રભુચરણ જ એકમાત્ર મારું શરણ છે એવું ચિંતન કરતાં કરતાં શ્રી ગુસાઈજી પ્રભુચરણના બંને ચરણકમલનું ધ્યાન કરવું. જે રીતે ઠાકોરજીના ચરણકમલનું ધ્યાન કરવામાં આવે છે તે રીતે શ્રી ગુસાઈજી પ્રભુચરણના ચરણકમલનું ધ્યાન કરવું. આપ શ્રીના ચરણકમળમાં બિરાજતા સોળ દિવ્ય ચિહ્નોનું પણ ધ્યાન કરવું. આ પ્રમાણે ધ્યાન કરી આ નામ રત્નોનો નિત્ય પાઠ કરવાથી ભગવત પ્રાપ્તિ થાય છે. ભગવત પ્રાપ્તિ જ પાઠનું મુખ્ય ફળ છે. આ પાઠનું બીજું આનુષંગિક ફળ શ્રી રઘુનાથજી બતાવે છે. પાઠ કરનારના મનમાં જે જે અભિલાષાઓ છે તે સર્વ તેને તરત જ પ્રાપ્ત થાય છે, તેની ઈચ્છાઓ પૂરી થાય છે. આ બંને ફળ પ્રાપ્ત થવામાં કોઈ શંકા રાખવી નહીં. આ નામ રત્નોનો પાઠ કરવાથી સર્વ શંકાઓ પણ નિવૃત્ત થાય છે. છેલ્લા શ્લોકમાં શ્રી રઘુનાથજી શ્રી ગુસાઈજી પ્રભુચરણને વિનંતી કરે છે.
નામ રત્નાભિધમિદં સ્તોત્રમ યઃ પ્રપઠેત સુધી ત્વદીયં તમ ગૃહાણાશુ પ્રાર્થમેતન મમ પ્રભુ. તે શ્લોકનો અર્થ, હે પ્રભુ, મારી આ પ્રાર્થના છે કે જે બુદ્ધિમાન ભક્ત આ નામ રત્નાખ્ય સ્તોત્રનો શ્રદ્ધાપૂર્વક પાઠ કરે તેને આપ શ્રી જલ્દી તમારો કરી સ્વીકાર કરો. શ્રી રઘુનાથજી શ્રી ગુસાઈજી પ્રભુચરણને વિનંતી કરે છે, આપ પ્રભુ છો, સર્વસમર્થ છો, તેથી મારી આટલી પ્રાર્થના છે. આ નામ રત્નાખ્ય સ્તોત્ર મેં આપની સ્તુતિ રૂપે કહ્યું છે. જે બુદ્ધિમાન પુરુષ શ્રદ્ધાપૂર્વક તેનો પાઠ કરે તેને આપ તત્કાલ પોતાનો ગણી તેનો સ્વીકાર કરજો. અહીં શ્રી ગુસાઈજી પ્રભુચરણ માટે પ્રભુ સંબોધન છે, જે સૂચવે છે કે શ્રી ગુસાઈજી પ્રભુ ચરણ સર્વસમર્થ હોવાથી આપ શ્રીના પ્રમેય બળથી આ સ્તોત્રનો પાઠ કરનાર જીવોનો આપ શ્રી ઉદ્ધાર કરશે. આ પ્રમાણે કરેલી પ્રાર્થના પ્રભુએ સાંભળી છે, તેથી આ સ્તોત્રનો પાઠ કરવાથી શ્રી ગુસાઈજી પ્રભુચરણની પ્રાપ્તિ થશે. અંતિમ શ્લોકમાં શ્રી રઘુનાથજી ઉપસંહાર કરે છે. શ્રી વિઠ્ઠલ પદાંબોજ મકરંદ જુષોનિશમ ઇયમ શ્રી રઘુનાથસ્ય કૃતિ વિજયતે તમામ. શ્લોકનો અર્થ, શ્રી વિઠ્ઠલેશ પ્રભુચરણના ચરણકમલના પરાગને સેવનાર શ્રી રઘુનાથજીની આ કૃતિ સદા વિજય પામે છે, અર્થાત સર્વથી ઉત્તમ છે, ઉત્તમ ફળ આપનાર છે.